આજે બાલવાટિકાના ભૂલકાઓને જોડકણા ગાન કરવાનું છે અને પછી તેને ચર્ચા અને પ્રશ્નોત્તરી કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે તૈયાર છો ને બધા? ચાલો હું પહેલાં તમને ગવડાવું છું, એ લીટી તમારે ગાવાની છે. મને ગમે ખાવું કિસમિસ, મને ગમે ખાવું કિસમિસ, પપ્પા મારા રાખે ડિસમિસ, પપ્પા મારા રાખે ડિસમિસ, કિસમિસ લેવા જાય બજાર, કિસમિસ લેવા જાય બજાર, ડિસમિસથી કામ થાય હજાર, ડિસમિસ થાય હજાર, ડિસમિસથી થાય કામ હજાર. ચાલો બીજું જોડકણા ગાન. ઘર ઘંટી ફરતી જાય, ઘર ઘંટી ફરતી જાય, જુવાર બાજરી દળતી જાય, જુવાર બાજરી દળતી જાય, કમર વલોણું ફરતું જાય, કમર વલોણું ફરતું જાય, દહીંની છાશ બનાવતું જાય, દહીંની છાશ બનાવતું જાય. તો તમે આ સરસ મજાના બે જોડકણા ગાયા, મજા આવી ને? ચાલો હવે હું તમારી સાથે એની ચર્ચા કરું છું અને પછી પ્રશ્ન પૂછીશ. તો પેલું છે મને ગમે ખાવું કિસમિસ, એટલે કે કાજુ, બદામ, પિસ્તા, અખરોટ આવા બધા જે આપણે કિસમિસ છે તે તમે બધા ખાઓ છો, ખાઓ છો ને?
ચાલો, ઊંચી આંગળી કરો તો કેટલાએ કાજુ બદામ ને એવું ખાધું છે? ચાલો, ખાધું હોય ઊંચી આંગળી કરો. બધા લગભગ ખાતા જ હોય છે. સરસ, મૂકી દો નીચે. ચાલો, પપ્પા પાસે ડિસમિસ હોય છે, તો કેટલાએ ડિસમિસ જોયું છે પપ્પા પાસે? આમ કરીને આમ બોલ હોય એને ફિટ કરે ને ખોલે ને, બરોબર? ક્યારેક લાઇટ ફિટિંગનું કરવાનું હોય ત્યારે ડિસમિસ કામ લાગે. પછી પાવર આવે છે કે નહીં, વીજળી આવે છે કે નહીં, એને ટેસ્ટ કરવા માટે ડિસમિસ વાપરાય છે. સરસ, મૂકી દો નીચે. હવે બજારમાં આપણે કાજુ બદામ પિસ્તા લેવા જવા હોય તો આપણે બજારમાં જવું પડે ને, એટલે કે દુકાને, મોલમાં બધે જવું પડે. આપણે અહીંયા ગામમાં મોલ છે ને, તો તેમાં તમે લેવા જાઓ છો ને બધી વસ્તુ? તો કાજુ બદામ લેવા જાઓ છો ને? મમ્મી પપ્પા જાય છે? સરસ, બધી વસ્તુ મોલમાં દુકાને લેવા જાય છે. અને પપ્પા છે એ ડિસમિસ રાખે તો એનાથી હજાર કામ થાય છે, એટલે કે ઘણા બધા પપ્પા કામ કરે છે. કેવું કેવું કામ કરે? તો કે બોલ ફિટ કરવો હોય તો ડિસમિસ વાપરે, ખોલવો હોય તો લાઇટ છે એની અંદર વાયર છે ફિટિંગમાં જરૂર પડે ત્યાં ડિસમિસ, આવી રીતે ઘણી જગ્યાએ એનો ઉપયોગ થાય છે. ડિસમિસ ઘણી જગ્યાએ વાપરવામાં આવે છે. બરોબર છે? તમને ખ્યાલ છે ને? ઘેરે જઈને કાજુ બદામ જોવાના, પિસ્તા અખરોટ છે કે નહીં જોવાનું. ન હોય તો મમ્મી પપ્પાને કહેવાનું, કાજુ બદામ લાવી દો અમને ખાવા, યાદશક્તિ વધારવા ખાવા. ખાવ તો તાકાત મળે, બરોબર? મેમરી વધે. શાક રોટલીને આવું જ બધું ખાતા જ હોઈએ છીએ, પણ આવું કિસમિસ ને એવું બધું આપણે ખાવું જોઈએ. પછી પપ્પા પાસે ડિસમિસ હોય તો એ જોઈ લેવાનું ઘેરે જઈને કે કેવું હોય છે. ક્યારેક મમ્મી પપ્પા સાથે બજારમાં વસ્તુ લેવા જવાની તો આપણને ખબર પડે કઈ વસ્તુ કેટલાની આવે છે, કેમ આવે છે, કેવી આવે છે, દુકાનમાં શું શું હોય છે, એ બધી ખબર પડે. ક્યારેક પપ્પા છે એ ડિસમિસથી કંઈક કામ કરતા હોય તો તમારે જોવાનું કે પપ્પા શું કરે છે ડિસમિસથી. તો આવું નિરીક્ષણ આપણે કરતા શીખવાનું. બધે નિરીક્ષણ કરતા આપણે શીખવાની વસ્તુ. પપ્પા એ ગમે એ સાધનો વાપરતા હોય તો આપણે અહીંયા ઊભું રહેવાનું, જોવાનું, પપ્પાને પૂછવાનું કે તમે શું કરો છો. બરોબર સમજાણું? બરોબર પ્રયત્ન કર્યો ને સમજવાનો? હવે બીજું જોડકણું કહું છું. ઘર ઘંટી ફરતી જાય. ચાલો, ઘંટી જોઈ છે બધાએ? ઊંચી આંગળી કરો તો કેટલાના ઘરે ઘંટી છે? ચાલો, ઘંટી હોય તો એમાં જુવાર બાજરો દળે છે, ઘઉં દળે છે, તો લોટ આવે ને અંદર, ઝાર બાજરો ઘઉં નાખે તો એનો લોટ બને. ચાલો, ઘેરે છે. પછી બહાર ઘંટી છે એ મોટી હોય, એ જોઈ છે બધાએ? આપણા પાદર બસ સ્ટેન્ડ પાસે જ છે ઘંટી.
જોઈએ છે બધાએ કેવી રીતે દળે છે. તો આપણે ઘરે મમ્મી પપ્પા દળ દળણું દળતા હોય ને તે નિરીક્ષણ કરવાનું ઘંટીનું, કે કેવી રીતે ઘઉં જાય છે અંદર, કેવી રીતે એનો લોટ બને છે એ જોવાનું. બરોબર? જોશો ને બધાય? નિરીક્ષણ કરશો ને? ચાલો પછી ઘ નીચે મૂકી દે. ઘમર વલોણું ફરતું જાય. ચાલો છાશ, દહીંની છાશ માખણ કરવાનું વલોણું હોય છે. કેટલાના ઘરે વલોણું છે? ગાય ભેંસ રાખતા હોય તો વલોણું હોય અને ફેરવતા હોય. પેલા દહીં ફેરવે ને, દહીં પેલા માટલું રાખે, ગોળી રાખે, એમાં દહીં નાખે, પછી વલોણામાં દાંડિયા કે ઇલેક્ટ્રિક જે કાંઈ એમાં મૂકવાનું થતું હોય એ મૂકી અને દહીંની છાશ બને, માથે માખણ તરે. જોયું છે ને બધાએ? કેટલાય જોયું છે છાશ ઉપર માખણ તરતું હોય, વલોણું ફરતું જોયું હશે, છાશમાં માખણ તરતું હોય જોયું છે. સરસ. તો બધાએ નિરીક્ષણ કરવાનું ઘરે, આપણી ઘરે ન હોય તો બાજુવાળાના ઘર જોવાનું કે વલોણું કેવી રીતે ફરે છે, એમાં છાશમાંથી માખણ કેમ બને છે, છાશ કેમ બને છે. પછી માખણ ગરમ કરે તો એનું ઘી બને, તો એ પણ નીચે મૂકી દો આંગળી, એ પણ આપણે નિરીક્ષણ કરવાનું, જોવાનું. આપણે આ બધું આપણે હવે શીખવાનું. શું કરવાનું છે? શીખવાનું છે આપણે, તો આપણને ખ્યાલ આવે ને કે શું છે એમ. બરોબર છે? તો સમજમાં આવ્યું? પ્રયત્ન કર્યો ને સમજવાનો? ચાલો હવે હું પ્રશ્ન પૂછું છું. ચાલો, કિસમિસ ક્યાં મળે? કિસમિસ, કાજુ બદામ ક્યાં મળે?
મોલે.
મોલમાં. પછી બજાર એટલે ત્યાં શું હોય બજારમાં?
બજારે. દુકાન.
દુકાન. સરસ, વેરી ગુડ. બરોબર. ચાલો, પપ્પા છે એને બોલ ખોલવો હોય તો કયા સાધનનો ઉપયોગ કરે? પપ્પા બોલ ખોલવા કયા સાધનનો ઉપયોગ કરે? શું કરે?
બોર્ડ ખોલી.
હા, એને શું કહેવાય?
ડિસમિસ.
ડિસમિસ. સરસ, વેરી ગુડ, ડિસમિસ કહેવાય. બરોબર છે. ચાલો હવે ઘંટી હોય એમાં શું દળવાનું હોય? ચાલો ભાઈ બોલો.
બાજરો.
બાજરો દળો. બીજું શું દળવાનું હોય? બોલો ભાઈ, બીજું શું દળો તમે? બાજરો, પછી ઘઉં.
ઘઉં.
સરસ. ચાલો પછી બાજરાનું ઘઉંનું શું બને? ઘંટીમાં નાખો એટલે શું બની જાય એનું? ઘઉં નાખો કે બાજરો કે જાર નાખો તો એનું શું બને? દળાઈ જાય એટલે દળાઈ તો શું બને? દળાઈ તો, ચાલો બોલો તો બેન, દળાઈ જાય તો શું બને? લોટ. વેરી ગુડ, સરસ, લોટ બની જાય. અને લોટની મમ્મી શું બનાવે? લોટની મમ્મી, ચાલો બેન બોલો તો, લોટની મમ્મી શું કરે? જાનવી બેન, લોટનું શું બને? શું બનાવે? રોટલી. અને જુવાર હોય એનો આમ આમ ટિફિન શું બનાવે? શું બનાવે?
બાજરો છે એનું શું બને? લોટ બને. લોટમાંથી આમ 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 થપ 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 કરે રોટલીને. બીજું શું બનાવે? હાથમાં ટીપે, ટીપે એને શું કહેવાય? હાથમાં ઘડે એને શું કહેવાય? શું ઘડે? રોટલો. હા, વેલણથી પાટલીથી તો રોટલી બને, પણ હાથથી ટીપે એનો રોટલો બને, બાજરાનો, જુવારનો. ચાલો, ખાધો છે? કેટલા રોટલી ખાવ છો? બધા રોટલી ખાવ છો ને? જાજી બધી રોટલી ખાવાની. શાક આરે કેટલા શાક ખાવ છો? સરસ, રોટલી ખાવાની, શાક. કેટલા રોટલો ખાવ છો? સરસ, રોટલો પણ તમે ખાધો હશે. કેટલા છાશ ખાવ છો? છાશ, માખણ, વાહ, બધાય છાશ ખાય છે, માખણ ખાય છે, ઘી ખાવ છો બધાય? સરસ. ચાલો, પણ તમને મારે એક વાત કહેવાની છે, સાંભળો. આંગળી નીચે મૂકી દો. ચોખ્ખું ઘી ખાવાનું, દુકાનનું કે બહારનું બજારનું ઘી નહીં લેવાનું, એ ડુપ્લિકેટ આવે, એમાં ભેળસેળ આવે. એટલે આપણા ગામમાં જ્યાં ગાય ભેંસ મળતી હોય, જેના ઘેરે મળે છે એ તો ચોખ્ખું ખાતા જ હશે, છાશ, ઘી, માખણ આ બધું ચોખ્ખું ખાવ છો ને, દહીં. પણ જેની ઘરે નથી એણે દુકાનમાંથી ન લેવાય, બજારમાંથી ન લેવાય, પણ આજુબાજુવાળાના ઘરે જ્યાં જે ગાય ભેંસ રાખતા હોય ત્યાંથી આપણે દહીં, છાશ, દૂધ, ઘી લઈ આવવાનું અને ખાવાનું, જે ચોખ્ખું હોય છે. બરોબર છે? દેશી ગાય હોય તો એનું ચોખ્ખું ઘી, દહીં, છાશ, માખણ ખાવ તો શું મળે? તાકાત મળે. શું મળે? તાકાત મળે. તમારી યાદશક્તિ વધે, મેમરી વધે, તમારી શરીરમાં તાકાત વધે, તમે કસરત કરી શકો, ઠેકડા મારી શકો, કૂદકા મારી શકો, રમી શકો. તમને થોડુંક દોડાવે તોય થાકી જાઓ, થોડાક ઠેકડા મારો તોય થાકી જાઓ, થોડીક કસરત કરો તોય થાકી જાઓ. એનું કારણ તમે છાશ, ઘી, દૂધ આવું બધુંય ખાતા નથી, ચોખ્ખું ખાતા નથી. ચોખ્ખું બધું ખાવાનું. આપણે જ્યાં ગાય ભેંસ ગામમાં મળતી હોય ત્યાંથી આપણે લઈ આવવાનું, સમજાણું? અને તે ખાવાનું, બરોબર છે? અને ઘઉં, બાજરી આવું પણ જેની વાડીએ થતું હોય એ તો ખાતા જ હોય, પણ ન વાવતા હોય, ન વાડી હોય, એને બીજાની વાડીએ થતું હોય ત્યાંથી ઘઉં, બાજરી, જુવાર આવું લઈ આવવાનું. જેથી આપણા ગામડામાં વાવ્યું હોય ને એમાં દવા ઓછી છાંટેલી હોય, એટલે દવા વગરનું હોય. તમે દુકાનમાંથી, બહાર બજારમાંથી કે ગમે ત્યાંથી લઈ આવો, તમને ખબર જ ન હોય, દુકાનની અજાણ ત્યાંથી લઈ આવો અજાણતા બજારમાંથી કે, તો એ તમને ભેળસેળવાળું અથવા તો ડુપ્લિકેટ અથવા તો ઓલું આપે, દવાવાળું હોય, આવું બધું હોય. પણ આપણે ગામડામાં આપણે ગામડામાંથી જ ઘઉં, બાજરો, જુવાર વાડીએ થતું હોય એ તમારે લઈ અને એનું દળીને એનો રોટલો, બરોબર, બાજરાનો રોટલો છે, ઘઉંની રોટલી છે, આવું બધુંય ખાવાનું. તો તમે તમારા ઘરે મમ્મી પપ્પા ભાઈ બહેનને કહેશો ને, બધાયને સમજાવશો ને કે અમને ચોખ્ખી છાશ, ચોખ્ખું દૂધ, ઘી, માખણ ખવડાવો, કહેશો ને બધાય? ચાલો, કેટલા કહેશો? ઊંચી આંગળી કરો તો. ચાલો, પ્રોમિસ. કેટલા ઘેરે બધાય કહેશે? સરસ, બધાય જો ઊંચી આંગળી કરી છે. બધાય ઘેરે કહેવાનું છે કે ભાઈ અમને બધાય ચોખ્ખું ખવડાવો. આંગળી નીચે મૂકી દો, બરોબર? જે કાંઈ તમે અમને ખવડાવો એ ચોખ્ખું અને સારું અને શુદ્ધ ખવડાવો, બરોબર? સમજાણું? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. મજા આવી ગઈ? ખૂબ મજા આવી? હજી જોરદાર તાલી પાડી દો. વાહ, સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ, સરસ.